સરદાર સરોવર ડેમની જળસપાટી 124.88 મીટરે પહોંચી છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક 75,148 ક્યુસેક નોંધાઈ છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. નર્મદા ડેમ હજુ 15 મીટર ખાલી છે, ત્યારે સરદાર સરોવર ડેમમાં 2101.02 MCM પાણી જમા છે. નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાયેલા છે. નરેન્દ્ર, સરદાર સરોવર નર્મદા ડેમની અંદર પાણીની આવક નોંધાઈ છે, શું માહિતી છે?
ઉપરવાસ જે નર્મદા ડેમનો છે, કેચમેન્ટનો વિસ્તાર મધ્યપ્રદેશ, ત્યાં ભારે વરસાદ છે અને મધ્યપ્રદેશના તમામ ડેમો ભરાઈ ગયા છે, જેના કારણે મધ્યપ્રદેશના જે ડેમો છે તેના વીજ મથકો ચલાય છે અને સાથે સાથે કેચમેન્ટમાં વરસાદ છે, જેના કારણે છેલ્લા એક અઠવાડિયાથી નર્મદા ડેમમાં પાણીની આવક વધી રહી છે અને આજે પણ પાણીની આવક વધતા નર્મદા ડેમની જળ સપાટી 125 મીટર નજીક પહોંચી ગઈ છે. પાણીની આવક વધવાના કારણે બીજી તરફ જે નર્મદા ડેમના બે વીજ મથકો છે, રિવર બેડ પાવર હાઉસ અને કેનાલ હેડ પાવર હાઉસ, એ બંને પાવર હાઉસને હવે સમયાંતરે ચલાવવામાં આવી રહ્યા છે, જેમાંથી કરોડોનું વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. ત્યારે એક તરફ હવે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં નર્મદા ડેમ સંપૂર્ણ ભરાઈ જશે.
જી, ધન્યવાદ નરેન્દ્ર આ માહિતી માટે.